હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું ઇન્કમ ટેક્સ. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જોઈ રહ્યા છીએ, ટેક્સ પ્લાનિંગ થ્રુ ઇન્વેસ્ટમેન્ટ્સ, બરોબર છે? તો આજે આપણે અત્યાર સુધી આપણે શું જોયું છે? તો કે અત્યાર સુધી આપણે 80C series જોઈ છે, બરાબર? જેમાં આપણે કોઈપણ રીતે જે છે એ રોકાણ કરી અને આપણે જે આવક છે અથવા તો આવકમાંથી આપણે એ રોકાણ બાદ મેળવતા હતા, બરોબર છે? પછી આપણે ડી સિરીઝ જોઈ, બરાબર છે? જેમાં આપણે આરોગ્ય જોયું, બરાબર છે? કે આરોગ્યમાં આપણે ઇન્વેસ્ટ કરી, બરાબર, અથવા તો મેડિક્લેમ લઈ અને આપણે એ બાદ મેળવી શકીએ. પછી આપણે ઈ સિરીઝ જોઈ, જેમાં આપણે લોન લઈ કોઈ પણ પ્રકારની, બરાબર છે, અને આપણે છે એ વ્યાજ બાદ મેળવતા હતા, બરાબર છે? પછી હવે આગળ આવે જોવાનું છે આપણે આવક અંગેની કપાત. આવક અંગેની કપાતમાં આપણે વ્યાજની આવક મોટા ભાગે જે રોકાણ કર્યું છે એમાં અથવા તો રોયલ્ટીની આવક આપણે છે એ ધ્યાનમાં દેશું, બરાબર છે? ચાલો, તો સૌપ્રથમ આપણે ચાલુ કરીએ. પેલી આવક છે આવક અંગેની કપાત, એટલે કે deduction in the respect of income, બરાબર છે? ચાલો, જેનો સમાવેશ આવકના કોઈપણ શીર્ષક હેઠળ થાય છે, પરંતુ જે કર ભરનારની કુલ ગ્રોસ આવકમાંથી બાદ કરવામાં આવે છે એવી આવકોની વિગતો નીચે મુજબ છે, બરાબર છે? આવકના કોઈપણ શીર્ષક હેઠળ થાય છે, બરાબર છે, પરંતુ જે કર ભરનારની કુલ ગ્રોસ આવકમાંથી બાદ કરવામાં આવે છે, બરાબર? હવે કયા શીર્ષક હેઠળ એ આવે છે એનું કાંઈ આપણે કામ નથી, બરાબર છે? એ પછી આવકવેરાના જે છે એ પગારના શીર્ષક હેઠળ આવતી હોય કે પછી અન્ય કોઈ શીર્ષક હેઠળ, બરાબર, મૂડી મિલકતના શીર્ષક હેઠળ આવતી હોય કે કોઈ પણ શીર્ષક હેઠળ આવતી હોય, બરાબર, આપણે એનું કાંઈ કામ નથી, પણ એવી જે બાદ મળે છે આપણને આવકમાંથી એનું આપણે કામ છે, બરાબર છે? તો એવી આવકો આપણે જોઈ. અમુક રોયલ્ટીની આવક અંગે લેખકોને મળતી કપાત, કલમ 80QQB, બરાબર છે? તો રોયલ્ટીની આવક એટલે શું? તો કે ફોર એક્ઝામ્પલ તમે કોઈ બુક લખી છે અથવા તો બુકમાં કોઈ પણ જાતનું તમે જે છે એ કોઈ ટોપિક આપ્યો છે અથવા તો તમારા લેખકોમાં, બરાબર છે, જેવી રીતે અહીંયા આપણે આ બુક છે તો આમાં આપણા ઘણા બધા લેખકો છે, બરાબર છે? જો આ પ્રકારના લેખકો છે આપણા, બરાબર છે? આ બધા લેખકો છે આપણા, આ બધા લેખકોએ છે એ પોતાનું કન્ટ્રીબ્યુશન આપ્યું છે આ બુકમાં, બરાબર છે? આ બધા જ લેખકોને છે આ બુકની રોયલ્ટી મળતી હોય છે, બરાબર છે? જ્યાં સુધી આ બુક છે એ બજારમાં હોય ત્યાં સુધી છે એ એની અમુક ટકા રોયલ્ટી છે, અમુક ટકા એને છે એ મળતા હોય છે, બરાબર છે? જે પ્રકારનું કન્ટ્રીબ્યુશન હોય એ પ્રકારે એમને મળતા હોય છે રોયલ્ટી પ્રમાણે, બરાબર છે? તો આ પ્રકારની રોયલ્ટીની આવક કેટલી આપણને બાદ મળે છે એ જોઈ, બરાબર છે? તો પુસ્તકોનું લેખન કાર્ય કરનાર સહલેખક સહિત, સહલેખક એટલે આ બધા સહલેખક કહેવાય, બરાબર, જેણે એકી સાથે કોઈ પણ એક બુક લખેલી હોય, બરાબર, અથવા તો જે છે એ કોઈ પણ એક પર્ટિક્યુલર વ્યક્તિ છે, બરોબર છે, તો એ પોતે પોતાની એક આખી બુક લખે, બરોબર છે, તો પણ એની માટે, બરોબર, આ જે છે એ કલમ લાગુ પડે છે. વ્યક્તિ ભારતમાં રહીશ અથવા તો વિદેશી નાગરિક સહિત, બરાબર, હોવી જોઈએ, બરાબર. કોઈ પણ હોય, વિદેશી નાગરિક હોય, બરાબર છે, સામાન્ય રહીશ હોય કે જે છે એ ખાલી રહીશ હોય, તો એ બંનેને આ બાબત લાગુ પડે છે. આ પુસ્તક સાહિત્ય, કળા કે વિજ્ઞાનના ક્ષેત્રને લગતું હોવું જોઈએ. સાહિત્ય ચાલે, કળા ચાલે અને વિજ્ઞાનના ક્ષેત્રને લાગુ હોવું જોઈએ, બરાબર છે. તેની વ્યાવસાયિક કામગીરી અંગે આવક મળી હોવી જોઈએ, બરાબર છે. આ જે છે એ આ પુસ્તક તમે વેચી છે, બરાબર, તો એને વ્યવસાયિક આવક કહેવાય, બરાબર છે. તો એની વ્યવસાયિક આવક કામગીરી અંગે છે એ આવી આવક મેળવવી હોવી જોઈએ. આ પુસ્તકના કોપીરાઇટમાં તેના હિતની ફેરબદલીની તે અવેજ સ્વરૂપે કોઈ મળતી રકમ હોય, બરાબર છે. હવે હિતની ફેરબદલી અવેજ સ્વરૂપ એટલે શું? તો કે દાખલા તરીકે હું એમ કહું કે તમે કોપીરાઇટ, દાખલા તરીકે તમે મારી બુકને યુઝ કરી શકો છો, તમારી કોઈ બુક અથવા તો તમારું કોઈ પ્રકાશન છે એમાં તમે આનો ભાગ છે એ મૂકી શકો છો, તો એને કહેવાય કોપીરાઇટ, બરોબર છે. હું જે મારી બુકમાં જે વસ્તુ લખેલી છે અથવા તો જે મારા બુકનું જ્ઞાન છે એ હું બીજા કોઈને યુઝ કરવા માટે જે ઓથોરિટી આપું છું એને કહેવાય કોપીરાઇટ, બરોબર છે. તો એ હિતની ફેરબદલીનો અવેજ, તો મારે એને જે છે એ પૈસા આપવા પડે એ કોપીરાઇટ યુઝ કરવા માટે, બરોબર છે. તો એ ફેરબદલી અવેજ સ્વરૂપે કોઈ રકમ મળી હોય, બરોબર છે, અથવા રોયલ્ટી કે કોપીરાઇટ ફી તરીકે મળેલી હોય, બરોબર છે. રોયલ્ટી એટલે શું? તો કે હું ભાઈ બુક પ્રકાશિત કરું અને એના માટે જે પ્રકાશન હોય, બરોબર છે, હવે બુક લખનારે અલગ હોય, પ્રકાશન કરનારે અલગ હોય, બરોબર છે. તો એ રોયલ્ટી એ એમ કહે કે ભાઈ તમે બુક લખી આપો, અમે એનું પ્રકાશન કરશું, બરાબર છે, અમે એને પબ્લિશ કરશું, બરાબર છે. તો એવી રીતે છે એ લોકો રોયલ્ટીની આવક જે આવક હોય, બરાબર છે, એની એ પ્રમાણે એ લોકો છે એ અલગ અલગ પૈસા છે એ લોકોને જે રીતે નક્કી થયા હોય એ રીતે આપતા હોય, એને કહેવાય રોયલ્ટી. અને કોપીરાઇટ એટલે મેં તમને કીધું કે તમે તમારા બુકનું કન્ટેન્ટ છે એ બીજા કોઈને યુઝ કરવા આપો, બરાબર, એના તરફથી કોઈ કોપીરાઇટ સ્વરૂપે પૈસા લ્યો, બરાબર છે, તો એને કહેવાય કોપીરાઇટ, બરાબર છે. ફી તરીકે મળેલી હોય તો એકી સાથે મળી હોય તો કે બીજી કોઈ રીતે મળી હોય, બરાબર છે, કોઈ પણ રીતે મળેલી હોય. પછી રોયલ્ટી, મેં તમને કીધું રોયલ્ટી શું છે અને કોપીરાઇટ શું છે એ પણ મેં તમને કીધું, બરાબર છે. એવી રીતે મળેલી હોય તો એ તમને જે છે કપાતને પાત્ર છે. રોયલ્ટી ચૂકવનાર પાસેથી આ આવક અંગેનું નિયત ફોર્મમાં પ્રમાણપત્ર ઇલેક્ટ્રોનિકલી રજૂ કરવું જરૂરી છે, બરાબર. હવે જેની પાસેથી તમે રોયલ્ટી મેળવો છો, બરાબર છે, અથવા તો જેની પાસેથી તમે કોપીરાઇટ ફી મેળવો છો, બરાબર, જે પણ તમે મેળવો છો એની તમને છે એ ઇલેક્ટ્રોનિકલી તમારે પ્રમાણપત્ર એને રજૂ કરવું પડે, બરાબર. મીન્સ કે એક ઇનવોઇસ હોય એ તમારે એને આપવું પડે.
કપાતની રકમ, બરાબર છે, આવી રોયલ્ટીની આવકના 100%, બરાબર, રોયલ્ટીની આવકના કેટલા ટકા? 100%, એટલે કે જેટલી રોયલ્ટી તમને મળી હોય એ બધી બધી, અથવા 3 લાખ રૂપિયા, બરાબર. હવે જો બેમાંથી એક, બરાબર, કાં તો રોયલ્ટીની આવક 100% જેટલી મળી હોય એટલી ને કાં વધુમાં વધુ 3 લાખ, બરાબર, જે ઓછી હોય એ તમને મળશે, બરાબર છે. 3 લાખ એટલે વાર્ષિક, બરાબર છે. ચાલો, પૈકી જે રકમ ઓછી હોય તે કુલ ગ્રોસ આવકમાંથી કપાત તરીકે બાદ મળશે, બરાબર. એ પછી રોયલ્ટી હોય કે પછી કોપીરાઇટની હોય, બરાબર છે. પરંતુ જો રોયલ્ટીની આવક તેના હિતની અવેજમાં એક જ હપ્તામાં મળેલી આવક ન હોય તો પાછલા વર્ષ દરમિયાન પુસ્તકની કુલ વેચાણ કિંમત કોઈપણ ખર્ચ બાદ કર્યા પહેલાંના 15%થી વધુ રકમ કપાત તરીકે મજરે મળશે નહીં. હવે શું કહે છે? તો કે પરંતુ જો રોયલ્ટીની આવક તેના હિતની અવેજમાં એક જ હપ્તામાં મળેલ આવક ન હોય, બરાબર છે. હવે એમ કહે છે કે જો એક જ વારમાં તમને બધી જ રકમ મળી ગઈ ન હોય, બરાબર છે, તો પાછલા વર્ષ દરમિયાન પુસ્તકની કુલ વેચાણ કિંમત, બરાબર છે, એટલે કે કોઈ પણ ખર્ચ બાદ કર્યા પહેલાંના 15%થી વધુ રકમ કપાત તરીકે બાદ મળશે નહીં, બરાબર છે. ચાલો, તો આ ખબર પડી ગઈ. પછી છે પરદેશમાંથી મળેલ રોયલ્ટીની આવકનો જેટલો ભાગ પાછલા વર્ષની છેલ્લી તારીખ કે પાછલા વર્ષની રોયલ્ટીની આવક થઈ હોય થી 6 માસના ગાળામાં કન્વર્ટેબલ ફોરેન એક્સચેન્જના રૂપમાં ભારતમાં લાવે તો તે રકમ પણ કપાતનો લાભ મળશે, બરાબર છે. હવે જો તમે વિદેશથી 6 માસના ગાળા દરમિયાન તમે છે એ ઇન્ડિયામાં ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરી, બરાબર છે, તો એ તમને છે એ કપાતનો લાભ મળશે, બરાબર, જો ઇન્ડિયામાં તમે એ ઇન્કમ લાવો તો. પુસ્તકની વ્યાખ્યામાં શાળા કોલેજના પાઠ્યપુસ્તકો, ગાઈડ, મેગેઝિન, જર્નલ્સ વગેરેનો સમાવેશ થતો નથી. એટલે કે આ બુકનો મેં તમને જે આ લેખકો દેખાડ્યા, આ લોકો જો પોતાનું ઇન્કમ મેળવે, જનરેટ કરે, બરાબર છે, તો પણ એમને જે છે એ રકમ બાદ મળતી નથી, બરાબર છે, કારણ કે એમાં શાળા કોલેજના પાઠ્યપુસ્તકો, ગાઈડ, મેગેઝિન, જર્નલ્સ વગેરેનો સમાવેશ થતો નથી. સર, આ ગાઈડને પાઠ્યપુસ્તકોને એ તો વસ્તુ સમજાણી, પણ મેગેઝિન, તો મેગેઝિનમાં તમને ખબર હોય તો ઘણા બધા આર્ટિકલ્સ હોય, બરાબર, ઘણા બધા લેખકો ઘણા બધા આર્ટિકલ્સ પબ્લિશ કરતા હોય છે અને એ લોકો પોતાના આર્ટિકલ્સ પબ્લિશ કરવાના પૈસા લેતા હોય, બરાબર છે. તો એ છે એ પણ આપણે છે એ ધ્યાનમાં દેવાનું નથી, બરાબર છે. જર્નલ્સ છે, બરાબર, વગેરેનો સમાવેશ થતો નથી. ચાલો, પછી છે પેટન્ટ્સ અંગે મળતી રોયલ્ટીની કપાત, બરાબર. આ વસ્તુ ખબર પડી ગઈ. આ આપણે કોપીરાઇટ અને રોયલ્ટી આ બે વસ્તુ હતી, બરાબર છે. હવે આપણે જોવાનું છે પેટન્ટ. પેટન્ટ અંગે મળતી રોયલ્ટી માટે કપાત, બરાબર છે. તો કલમ 80 RRB. હવે પેટન્ટ એટલે શું? પેટન્ટ એટલે કોઈ પણ વસ્તુનો માર્કો, બરાબર છે, એને પેટન્ટ કહી શકાય, બરાબર છે. તો પેટન્ટ કઈ રીતે? તો કે દાખલા તરીકે કોઈ પણ કંપની છે એ પોતાની પેટન્ટ યુઝ કરવાનો જે છે એ ઇજારો આપે, બરાબર છે, અથવા તો પરવાનગી આપે, તો એવી સિચ્યુએશનમાં જે લેનાર કંપની છે, બરાબર છે, જે કંપની પેટન્ટ લે છે એ એને ફિક્સ જે છે એ રોયલ્ટી આ પૂરી પાડે છે, બરોબર છે. બરોબર, રોયલ્ટી એટલે અમુક રકમ છે, બરોબર, જેટલું જે છે પ્રોડક્શન થાય અથવા તો જેટલું વેચાણ થાય એના અમુક ટકા રોયલ્ટી છે એને આપવી પડતી હોય છે. આપણે રોયલ્ટીના હિસાબોમાં આ બધી બાબતો શીખી ગયા કે રોયલ્ટી શું છે, બરોબર છે. જો તમે દાખલા તરીકે તમારી કોઈ ખાણ છે અથવા તો તમારી કોઈ વસ્તુ છે, બરોબર, તમારી કોઈ પેટન્ટ છે, તમે એને યુઝ કરવાનો પરવાનગી આપો, બરોબર, બીજી કોઈ કંપનીને, બીજા કોઈ વ્યક્તિને, તો એવી સિચ્યુએશનમાં જે છે એ જે ઇન્કમ થાય, ઇન્કમ જનરેટ થાય, ઇન્કમના અમુક ટકા છે એ એને જે માલિક છે, બરોબર છે, પેટન્ટનો, એને છે એ પૈસા આપવા પડતા હોય છે, બરોબર છે. તો આ વસ્તુ છે. તો આગળ વધીએ, આમાં કઈ રીતની કપાત છે? તો આ કપાત મેળવવા માટે નીચેની શરતો છે આપણી પાસે. જેની પાસે પેટન્ટનો હક હોય, એટલે કે જે ખરેખર પેટન્ટનો માલિક છે, પેટેન્ટી કહેવાય એને, બરોબર છે, પેટેન્ટી, તેવી વ્યક્તિ ભારતમાં રહીશ વિદેશી નાગરિક સહિત હોવી જોઈએ, બરોબર. હવે સામાન્ય રહીશ અને રહીશ હોવી જોઈએ, બરોબર, એ પછી ભારતનો રહીશ હોય કે સામાન્ય રહીશ હોય, બરોબર છે, તો એ સિચ્યુએશનમાં એ છે એ આ હક લઈ શકે છે. 1970ના પેટન્ટ ધારા હેઠળ તે પેટન્ટનું તારીખ 1/4/2003 કે ત્યાર પછીની તારીખે રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, બરોબર છે. આ પેટન્ટનું ક્યારે રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ? 1/4/2003 કે ત્યાર પછી, બરોબર છે. તે વ્યક્તિની પાછલા વર્ષની કુલ ગ્રોસ આવકમાં આવા પેટન્ટને લગતી રોયલ્ટીનો સમાવેશ થયેલો હોવો જોઈએ. હવે રોયલ્ટીની આવક તમને તમારે કુલ આવકમાં તો એડ કરવી જ પડે, બરોબર. તો એ તમે જ્યારે આવકની ગણતરી કરતા હો ત્યારે તમારે આ જે રોયલ્ટીની આવક છે એની ગણતરી કરવી જરૂરી છે, એને એડ કરવું જરૂરી છે. પેટન્ટ અંગે રોયલ્ટી ચૂકવનાર પાસેથી આ આવક અંગેનું નિયત ફોર્મમાં પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે, બરોબર છે. એટલે કે પેટન્ટ અંગે જે વ્યક્તિએ રોયલ્ટી ચૂકવી છે, બરોબર છે, એનું એક પ્રમાણપત્ર તમારે જે છે એ લેવું જરૂરી છે, બરોબર છે, જેમાં તમે એને એક રીતે બિલ કે ઇનવોઇસ કહી શકો. કપાતની રકમ આવી રોયલ્ટીની આવકના 100%, બરોબર છે, રોયલ્ટીની આવકના કેટલા ટકા? 100% કે રૂપિયા 3 લાખ. હવે આપણે જે પાછળ વસ્તુ હતી એ જ છે, બરોબર છે, કે કાં તો જે રોયલ્ટી તમે મેળવી છે એના 100% અને કાં તો 3 લાખ જે વસ્તુ ઓછી હોય, બરોબર છે, એ તમને કુલ ગ્રોસ આવકમાંથી કપાત તરીકે બાદ મળશે, બરોબર છે. પરંતુ પેટન્ટ ધારા હેઠળ પેટન્ટ અંગે ફરજિયાત લાયસન્સ આપવામાં આવ્યું હોય તો લાયસન્સની શરતો મુજબ થતી રોયલ્ટીની રકમ કરતાં વધુ મળેલ રોયલ્ટી કપાત બાદ મળશે નહીં, બરોબર છે. હવે જો પેટન્ટ ધારા હેઠળ પેટન્ટ અંગે ફરજિયાત લાયસન્સ આપવામાં આવ્યું હોય, બરોબર છે, દાખલા તરીકે કોઈ જે છે એ બે કંપની મર્જ થાય અથવા તો ફરજિયાત છે એને પેટન્ટ આપવો જ પડે, એવી સિચ્યુએશનમાં જે છે એ રોયલ્ટીની જે સ્થિત રકમ છે, બરોબર છે, એટલે કે એક ફિક્સ રકમ રોયલ્ટીની છે એ એને આપવામાં આવતી હોય છે, બરોબર છે, જે નિયમાનુસાર હોય, બરાબર. જો એનાથી વધારે રોયલ્ટીની રકમ મળે તો એ વધારાની કપાત છે એને બાદ મળતી નથી. જેટલી ફિક્સ જે છે એ પેટન્ટ ધારા હેઠળ જેને આપવાની થાય એટલી જ છે એ કપાત તરીકે બાદ મળે છે. પછી એમાં આ સિચ્યુએશન લાગુ પડે નહીં. એ જ રીતે પરદેશમાંથી મળેલ રોયલ્ટીની આવકનો જેટલો ભાગ પાછલા વર્ષની છેલ્લી તારીખ, એટલે કે જે પાછલા વર્ષમાં પેટન્ટની રોયલ્ટીની આવક થઈ હોય થી 6 માસના ગાળા દરમિયાન કન્વર્ટિબલ ફોરેન એક્સચેન્જના રૂપમાં ભારતમાં લાવેલ હોય તો તે અંગે પણ કપાતનો લાભ મળશે, બરાબર. એ આપણે પાછળ વાત થઈ ગઈ એવી જ રીતે કે પરદેશમાંથી તમે રોયલ્ટીની આવક લઈ આવો, બરાબર છે, અને પછી એને તમે ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરો તો એ તમને વસ્તુ છે 6 માસની ગાળા અંદર, બરાબર છે, તો એને તમે છે એ કપાત તરીકે મેળવી શકો છો. ડિપોઝિટના વ્યાજ અંગે કપાતો, બરાબર, આ વસ્તુ થઈ ગઈ. પેટન્ટ્સ અંગે મળતી રોયલ્ટી, બરાબર છે, કઈ રીતે આપણને મળે છે, બરાબર, કેટલા રૂપિયા, તો કે પાછળ જે રૂલ હતો એ જ હતો, એક બે રૂલ છે અલગ છે, બરાબર છે. પેટન્ટ શું છે તમને ખબર પડી ગઈ. ડિપોઝિટ વ્યાજ અંગે કપાતો કલમ 80 TTA અને કલમ TTB, બરાબર છે. TTA છે એ આપણે જે બચત ખાતું છે એના માટે ફિક્સલી છે અને કલમ TTB છે એ વયવૃદ્ધ લોકો માટે છે અને એમાં એફડીનો પણ સમાવેશ થઈ જાય છે, બરાબર. કલમ 80 TTA, બરાબર છે, આ કપાતનો લાભ ફક્ત વ્યક્તિ અને HUF એસસીને જ મળશે, બરાબર, એટલે કે વ્યક્તિને મળશે, HUFને મળશે. HUF એટલે હિન્દુ અવિભક્ત કુટુંબ, બરાબર, એ તો આપણને ખબર જ છે. નીચે જણાવેલ સેવિંગ્સ ખાતાની ડિપોઝિટ ટર્મ કે ફિક્સ ડિપોઝિટ નહીં, બરાબર, માત્ર સેવિંગ ખાતાની ડિપોઝિટ 80 TTA મેં વાત કરી પ્રમાણે આપણને મળશે, બરાબર છે, જેમાં ટર્મ અથવા તો જે ફિક્સ ડિપોઝિટ, ટર્મ એટલે ફિક્સ ટાઈમ માટેની ડિપોઝિટ અને ફિક્સ ડિપોઝિટ, આ બે વસ્તુની સમાવેશ થશે નહીં. પરના વ્યાજ અંગે કપાત બાદ મળશે. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ 1949, બરાબર છે, એટલે કે 1949 હેઠળ સ્થપાયેલી બેન્કો, કોઓપરેટિવ બેંક એટલે કોઓપરેટિવ લેન્ડ મોર્ગેજ બેંક અથવા તો કોઓપરેટિવ ડેવલપમેન્ટ બેંક સહિત, બરાબર છે. એટલે કે આ પ્રકારની બેંકોમાં તમે છે એ જો રોકાણ કર્યું હોય, બરાબર, અથવા તો ડિપોઝિટ રાખી હોય, પોસ્ટ ઓફિસ એક્ટ 1998 હેઠળ આવતી પોસ્ટ ઓફિસ, બરાબર છે, તો આ બધી પોસ્ટ ઓફિસોમાં અથવા તો તમે બેંકમાં છે એ માત્ર કયું તો કે સેવિંગ ખાતું ખોલાવેલું હોય, બરાબર, એમાં તમે ડિપોઝિટ મૂકી હોય ને એમાં તમને વ્યાજ આવતું હોય, બરાબર છે, તો કપાતની રકમ શું છે? તો કે કાં તો ખરેખર વ્યાજની રકમ અથવા તો રૂપિયા 10,000. હવે આ ખરેખર વ્યાજની રકમ વાર્ષિક છે, બરાબર છે, કાં તો જે વાર્ષિક તમને વ્યાજ આપ્યું છે એ અથવા તો 10,000, જે રકમ ઓછી હોય એ તમને મળશે, એટલે કે વધુમાં વધુ 10,000 સુધી તમને છે એ રકમ બાદ મળશે. તે વ્યક્તિ ઓબ્લિક HUFની કુલ ગ્રોસ આવકમાંથી કપાત તરીકે બાદ મળશે, બરાબર છે, જે ઓછું હોય એ તમને બાદ મળશે ગ્રોસ આવકમાંથી.
હવે એમાં નોંધ છે કે જો કોઈ બચત ખાતું પેઢી એઓપી કે બીઓઆઈના નામે હોય તો પેઢીના ભાગીદારોની એઓપી કે બીઓઆઈના સભ્યોની કુલ આવકની ગણતરી વખતે આ અંગે કપાત બાદ મળે નહીં, બરાબર છે? ચલો, તો આ શું છે? તો કે કોઈ બચત ખાતું પેઢી, પેઢી એટલે કે કોઈ પણ એક પેઢી હોય, બરાબર છે? તો એવી સિચ્યુએશનમાં એઓપી અને બીઓઆઈ એટલે શું? તો કે એઓપી એટલે એસોસિએશન ઓફ, એઓપી એટલે એસોસિએશન ઓફ પર્સન્સ, બરાબર છે? એસોસિએશન ઓફ પર્સન્સ એટલે લોકોનું એક જૂથ, બરાબર છે? અને બીઓઆઈ એટલે બોડી ઓફ ઇન્ડિવિજ્યુઅલ્સ, બરાબર છે? બરાબર છે? બોડી ઓફ ઇન્ડિવિજ્યુઅલ્સ એટલે કે જે એક કરતાં વધારે વ્યક્તિઓનો સમૂહ છે, બરાબર છે? તો એવી સિચ્યુએશનમાં તમને છે એક કરતાં વધારે વ્યક્તિઓનું બચત ખાતું છે તો એવી સિચ્યુએશનમાં તમને આ કપાત છે એ બાદ મળશે નહીં, બરાબર છે? સભ્યની કુલ આવકની ગણતરી વખતે આ અંગેની કપાત બાદ મળશે નહીં, બરાબર છે? કોઈ બચત ખાતું પેઢી કે એઓપી કે બીઓઆઈ, એઓપી એટલે એસોસિએશન ઓફ પર્સન્સ અને બીઓઆઈ એટલે બોડી ઓફ ઇન્ડિવિજ્યુઅલ્સ, બરાબર? બે વસ્તુ એક જ છે કે એક કરતાં વધારે વ્યક્તિઓનો સમૂહ કહેવા માગે છે, બરાબર છે? કે 5 જણાનો સમૂહ હોય, પેઢી ચલાવતો હોય, બરાબર છે? તો એના નામે બચત ખાતું હોય તો એવી સિચ્યુએશનમાં જે પેઢીના ભાગીદારોની કે એ સભ્યોની કુલ આવકની ગણતરી વખતે, બરાબર, આપણે પેઢીની કુલ આવકની ગણતરી કરતા હોય, બરાબર છે? તો એવી સિચ્યુએશનમાં આપણે છે આ કપાત બાદ મળતી નથી, બરાબર છે? તો આ વસ્તુ યાદ રાખવાની છે. પછી છે યાદ રાખો કે પોસ્ટ ઓફિસ સેવિંગ ખાતાનું વ્યાજ એક નામે હોય તો રૂપિયા 3500, આ આપણે શીખી ગયા હતા, બરાબર છે? 3500 સુધીનું વ્યાજ અને સંયુક્ત નામે હોય સેવિંગ ખાતું પોસ્ટ ઓફિસનું તો 7000 સુધીનું વ્યાજ છે એ કલમ 10, એની પેટા કલમ 15 અને એની પેટા કલમ 1 હેઠળ કરમુક્ત હોવાથી તેને કુલ ગ્રોસ આવકમાં પણ સમાવેશ થશે નહીં, બરાબર છે? તો આ વસ્તુ યાદ રાખવાની છે. જ્યારે આપણે post office saving certificate sorry saving ખાતાનું વ્યાજ છે એ આપણે લેતા હોય, બરાબર છે? જ્યારે આપણે બાદ વસ્તુની વાત આવે ત્યારે આપણે જ્યારે કુલ ગ્રોસ આવકની ગણતરી કરતા હોય ત્યારે જ્યારે આ આવક આવે ત્યારે ઓલરેડી આપણે આ બેમાંથી એક વસ્તુ બાદ કરવી પડે. જો જોઈન્ટ એકાઉન્ટ હોય, સેવિંગ એકાઉન્ટ, બરાબર છે, તો 7000 અને જો કોઈ પર્ટિક્યુલર વ્યક્તિનું હોય તો 3500 સુધીનું વ્યાજ છે એ બાદ પહેલાં જ થઈ જશે, બરાબર છે? પછી આપણે કુલ ગ્રોસ આવકની ગણતરી થશે, બરાબર છે? તેની સામે કલમ 80 TTA હેઠળની કપાત કુલ ગ્રોસ આવક ગણ્યા પછી બાદ થશે, બરાબર? જે TTAની આવક છે એ પછી આપણે છે એ બાદ કરશું, બરાબર? જે પ્રમાણે રૂલ છે એ પ્રમાણે 10,000 પૈકીવાળી, બરાબર છે? પહેલાં જ આ વસ્તુ બાદ થઈ જશે ને પછી આપણે ઉપરની વસ્તુ બાદ કરવાની થશે, બરાબર, કુલ ગ્રોસ આવકમાંથી. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ અને આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે, બરાબર છે? ચાલો, પછી છે કલમ 80TTB, બરાબર. હવે આ TTA હતું ને એ શું હતું? તો કે સેવિંગ ખાતાની ડિપોઝિટ આપણે જ્યારે કરી હોય, બરાબર, સેવિંગ એકાઉન્ટ ખોલ્યું હોય ટૂંકમાં, બરાબર છે, ગમે આપણે છે એ કાં તો HUF હોય અને કાં તો છે એ આપણો કોઈ પર્ટિક્યુલર પર્સન હોય, બરાબર. તો એની આ છે એ સેવિંગ અકાઉન્ટ ખોલ્યું હોય તો એના પર કેટલી વસ્તુ બાદ મળશે એ વસ્તુ આપણે કીધી, બરાબર છે. હવે આપણે છે એ આ વ્યક્તિ છે એ ઘરડો થઈ ગયો છે, બરાબર, મીન્સ કે સિનિયર સિટીઝન કહી શકીએ, એટલે કે વરિષ્ઠ નાગરિક કહી શકીએ, બરાબર છે. તો એવી સિચ્યુએશનમાં શું થશે? તો કે આકારણી વર્ષ 2019-20થી આ કપાતનો અમલ થયો છે, બરાબર છે. આ કપાત ફક્ત રહીશ વરિષ્ઠ નાગરિકને જ મળે છે, બરાબર છે. રહીશ હોય અને વરિષ્ઠ નાગરિક એટલે કે 60 વર્ષની ઉપરનો વ્યક્તિ હોય તો આવી સિચ્યુએશનમાં એને છે એ આ કપાત મળશે. એસસીને બેંક, કોઓપરેટિવ બેંક અને પોસ્ટ ઓફિસમાં મૂકેલી ડિપોઝિટ પર વ્યાજની આવક મળી હોય, બરાબર. એસીને કેમાં? તો કે બેંકમાં, કોઓપરેટિવ બેંકમાં અથવા તો પોસ્ટ ઓફિસમાં છે એ મૂકેલી ડિપોઝિટ પર વ્યાજ મળેલી હોય. આવી વ્યાજની આવક ફિક્સ ડિપોઝિટ, સેવિંગ ખાતામાં ડિપોઝિટ અને અન્ય કોઈ પણ ડિપોઝિટ પર મળેલી હોય તો એને બાદ મળશે. અત્યાર સુધી શું હતું? તો કે જે યુવાન છે, બરાબર છે, એટલે કે જે વરિષ્ઠ નાગરિક નથી એને છે એ માત્ર સેવિંગ ખાતામાં જ, બરાબર, જો સેવિંગ ખાતામાં ડિપોઝિટ હોય ને તો જ એને બાદ મળતી હતી. પણ સિનિયર સિટીઝનને એવું નથી. સિનિયર સિટીઝનને એફડીમાં કોઈ ફિક્સ બીજી કોઈ ડિપોઝિટ એને કરેલી હોય અથવા તો સેવિંગ ખાતામાં ડિપોઝિટ હોય, ત્રણેય સિચ્યુએશનમાં એને છે આ બાદ મળશે, બરાબર, આ કપાત મળશે. હવે કપાતની રકમ કેટલી છે? તો કે અત્યાર સુધી જે જુવાન હતા એને 10,000 આપતા હતા, પણ અહીંયા જો ઉપરોક્ત શરતોનું પાલન થયું હોય તો આવા કુલ વ્યાજની ખરેખર આવક કે 50,000 રૂપિયા, બરાબર છે, કેટલા હતા કે 50,000 રૂપિયા પૈકી જે રકમ ઓછી હોય તેટલી રકમ એને કુલ ગ્રોસ આવકમાંથી બાદ મળશે, બરાબર છે. એટલે કે એને કેટલા રૂપિયા? તો કે 50,000 રૂપિયા વધુમાં વધુ બાદ મળશે, બરાબર છે. ઓલાને કેટલા હતા? તો કે 10,000, આને કેટલા છે? તો કે 50,000, બરાબર. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. નોંધ, આવા વરિષ્ઠ નાગરિકને એસીની રકમ 80TTA હેઠળની કપાતનો લાભ મળશે નહીં, બરાબર. એટલે કે આમાં એકવાર કપાતનો બાદ મળી ગઈ પછી આમાંથી એને બાદ મળશે નહીં, TTAમાંથી એને બાદ મળશે નહીં, બરાબર છે. બસ આજના વિડીયોમાં આપણે આટલું જ કરવાનું છે. આપણે માત્ર 3 કલમ જોવાની હતી, બરાબર છે. જે 3 કલમ આપણે જોઈ લીધી, 4 કલમ હતી સોરી. આપણે છે એક QQB જોઈ, બરાબર. અમુક રોયલ્ટીની આવક અંગે લેખકને મળતી કપાત જે આપણે જોઈ કે કઈ રીતે લેખકને કપાત બાદ મળે છે, બરાબર, કયા કયા લેખક આવે એ પણ આપણે જોઈ લીધું. પછી છે કલમ RRB. RRBમાં પેટન્ટ્સ અંગે મળતી રોયલ્ટીની રકમ માટે કપાત, બરાબર છે, એ પણ આપણે જોઈ લીધું કેટલા કેટલા રકમ બાદ મળે છે પેટન્ટમાં, પેટન્ટ શું છે એ જોઈ લીધું. પછી આપણે ડિપોઝિટ અંગે વ્યાજ કપાત જોઈ લીધી, એમાં બે સિચ્યુએશન છે, એક જે 60ની નીચે છે એના માટે ટીટીએ અને 60ની ઉપર છે એના માટે ટીટીબી, બરાબર છે. તો આ જ રીતે છે ટીટીએને બચત ખાતામાં એફડી સિવાય વરિષ્ઠ ના હોય એવાને, બરાબર છે, 10,000 સુધીની રકમ બાદ મળે છે અને ટીટીબીમાં વરિષ્ઠ હોય એને 50,000 સુધીની રકમ બાદ મળે છે, બરાબર છે. તો આવી સિચ્યુએશનો જોઈએ આપણે, બરાબર છે. તો આજના વિડીયોમાં આટલું જ, બરાબર છે. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો અને જો વિડીયો ગમે તો લાઇક કરજો યાર, શેર કરજો તમારા ફ્રેન્ડ્સ સાથે અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળી રહે, બરાબર છે. અને આગળ આપણે છે એ જે માન્ય સંસ્થાને ફંડ અથવા તો દાન કરીએ છીએ, દાનથી આપણે જે કપાત મળે છે એ વસ્તુ આપણે જોવાની છે. ખૂબ જ નાનો વિડીયો થશે એનો, બરાબર છે. અને પછી આપણે પ્રેક્ટિકલ સમ જોશું, બરાબર છે. Thank you.